સુરત શહેરમાં રોજે રોજ ચોરીની ઘટનાઓ બની રહી છે. જે વેલંજા વિસ્તારમાં આવેલા એક પતરાના શેડની દુકાનની અંદર રાત્રિના સમયે તસ્કરો નિશાન બનાવ્યા હતા અને તસ્કરો શોપિંગ સેન્ટરની 15 જેટલી દુકાનો નિશાન બનાવ્યા હતા. આખા વિસ્તારમાં ભયનો માહોલ પણ જોવા મળ્યો છે. સુરતમાં ચોરીની ઘટનાઓ હવે આમ થઈ રહી હોય તેમ લાગી રહ્યું છે. રાત્રિ કર્ફ્યુ દરમિયાન પણ સુરતમાં ચોરીની ઘટનાઓ બનતા પોલીસ પેટ્રોલિંગ પર અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે. ગુરુવારે મધ્યરાત્રે વેલંજા ખાતે ચોરીની ઘટના બની હતી. વેલંજા ખાતેના રંગોલી ચોકડી પાસેના સમજુબા શોપિંગ સેન્ટરની 15 જેટલી દુકાનોએ રાત્રિના સમયે તસ્કરો નિશાન બનાવી હતી અને દુકાનમાંથી તસ્કરો હાથફેરો કરી ગયા હતા. આ બનાવ લઈને સ્થાનિકો દ્વારા પોલીસને 100 નંબર પર જાણ કરવામાં પ્રયાસો કર્યા હતા. જોકે કોઈ ફોન રિસીવ કરાયો ન હોય, જેને લઈ લોકોમાં પણ પોલીસ સામે રોષ જોવા મળ્યો છે.
હું દક્ષેશ ભુવા.
શું ઘટના બની?
હવે અહીંયા ગઈકાલે રાતના 10:30 વાગ્યા પછી ચોરની ટુકડીએ 10-8 જણાનો અંદાજોની ટુકડી આવીને આ 10 દુકાનના શટર ને પાછળથી ઉપરથી પતરા તોડીને 10 દુકાનની અંદર મોટી લૂંટનો અંજામ આપેલો છે એ લોકોએ. બરાબર છે. પોલીસ તંત્રને જાણ કરેલી છે, પણ છતાં સવારે 7 વાગ્યાથી મને જાણ થઈ છે. મને અહીંયા બાજુમાં મજૂર લોકોએ ફોન કરેલો કે ભાઈ તમારે ત્યાં આવો બનાવ બનેલો છે. હું 7 વાગ્યાનો આવ્યો, અહીંયા સ્પોટ પર આવ્યો છું મારી દુકાને. બરાબર છે. પોલીસ તંત્રને હું 7 વાગ્યાનો ફોન કરું છું, હજુ પણ કોઈ ખાખી વર્દી અહીંયા ઓન સ્પોટ પહોંચી નથી.
કઈ જગ્યા છે ને?
આપણે આ રંગોલી ચોકડી વેલંજા, ત્યાં શોપિંગ સમજુબા શોપિંગ પર જ છે, જે મેઇન ચોકડી પર જ આવે છે વિસ્તારના.
અંદાજિત કેટલી દુકાનોના શટર તૂટ્યા?
અંદાજિત 10થી 12 દુકાનના ઉપરથી પતરા તોડેલા છે અને અંદર ઘૂસીને ચોરી કરેલી છે.
અંદાજિત કેટલાનો સામાન ગયો હશે?
અંદાજિત સમજી લો ને 8-10 લાખ રૂપિયાનો સામાન ગયા હોવાની આશંકા છે.
હાલ તો વેલંજાના જે સમજુબા શોપિંગ સેન્ટરમાં ચોરીની ઘટના બની છે તે અગાઉ પણ ત્રણ ત્રણ વખત ચોરીઓ થઈ છે. જોકે તેમ છતાં આ વિસ્તારમાં પોલીસ પેટ્રોલિંગના નામે માત્ર ઊંઘતી હોય તેમ લાગી રહ્યું છે. Azhar Qureshi, return news.